નમસ્કાર મિત્રો, આજના મિની બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સાતકુંડા ઇકો ટુરિઝમ, જે પ્રવાસન સ્થળ તરીકે ખૂબ જ પ્રખ્યાત અને જાણીતું છે. તો આ હું તમને બતાવી શકું, જોઈ શકો છો. તો આ છે મિત્રો સાતકુંડા ઇકો ટુરિઝમ. તો આ છે મિત્રો સાતકુંડા ઇકો ટુરિઝમ, જે કુદરતી સૌંદર્ય અને પહાડોની પર્વતમાળાઓ તેમજ અહીંયા પથ્થરોની વચ્ચે મિની અમરનાથ તરીકે મહાદેવનું મંદિર પણ ગુફામાં આવેલું છે, જેના હું દર્શન તમને કરાવવા જઈ રહ્યો છું. એ પહેલાં અહીંયા સાતકુંડા ઇકો ટુરિઝમનું કેવું વિકાસ, કેવું ડેવલપિંગ કરવામાં આવી છે તેની ઝલક પણ તમને બતાવી દઉં સાથે સાથે. સાતકુંડા મંદિર અને સાતકુંડા ઇકો ટુરિઝમ મિત્રો, આ અહીંયા સાત કુંડ આવેલા છે, જેના પરથી સાતકુંડા ઇકો ટુરિઝમ અને સાતકુંડા મહાદેવ અને સાતકુંડા વોટરફોલ તરીકે ઓળખવામાં આવે છે, જે હું તમને બતાવી શકું છું. તો આપ વિડીયોમાં જોઈ શકો છો. આ છે મિત્રો સાતકુંડાનો પહેલો કુંડ. અહીંયા શ્રાવણથી લઈને ભાદરવા મહિનામાં વરસાદ ફૂલ પડવાથી અહીંયા ધોધ ફૂલ પાણીનો વહે છે. તેમજ અહીં ચોમાસાની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર ટુરિસ્ટો તેમજ પ્રવાસીઓ આવે છે. તો આપ જોઈ શકો છો, આ છે સાતકુંડા વોટરફોલનો પહેલો કુંડ, જ્યાંથી <laughs> જ્યાંથી અહીંયા પણ મિત્રો બે ચાર આવ્યા છે પ્રવાસન માટે, તો એમને પણ આપણે વિડીયોની અંદર કેદ કરી શકીશું.
તો મિત્રો, અહીંયા થોડો ડુંગર ચડતા ચડતા થોડું થાકી જવાય. સાતકુંડા મહાદેવ જે પથ્થરની ગુફાની અંદર આવેલું છે મંદિર, જેને મિની અમરનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંયાથી હું તમને થોડી ઝલક બતાવું સાતકુંડા મહાદેવની. ચાલો મિત્રો, આપણે જઈએ સાતકુંડા મહાદેવના દર્શન કરવા. મિત્રો, આપ પાછળ જોઈ શકો છો કે આ છે સાતકુંડા મહાદેવનો ત્રીજા નંબરનો કુંડ, જે મંદિરને જોડે આવેલો છે. તો હું તમને જોઈ બતાવી શકું. તો મિત્રો, આ છે સાતકુંડા મહાદેવનું મંદિર, જે મિની અમરનાથ કહેવામાં આવે છે. જે આપ પહાડ જોઈ શકો છો, તેની અંદર ગુફામાં પણ શિવજી બિરાજમાન છે. અહીંયા કુદરતી સૌંદર્ય, શાંત વાતાવરણ અને પ્રકૃતિની ગોદમાં મહાદેવ વસેલા છે. અહીંયાનું લોકેશન એકદમ શાંત અને શાંતિપૂર્ણ છે. તો આપ જોઈ શકો છો અહીંયાનો નજારો. તો મિત્રો, ચાલો આજે આપણે સાતકુંડા મહાદેવના દર્શન કરીએ, જે પથ્થરની ગુફાની અંદર બિરાજમાન છે. એકદમ કુદરતી સૌંદર્ય અને શાંત વાતાવરણમાં અહીંયા પ્રકૃતિની ગોદમાં શિવજી બિરાજમાન થયા છે, જેને હું તમને આજે દર્શન કરાવવા જઈ રહ્યો છું. અહીંયા મસ્તનું લોકેશન આપ જોઈ શકો છો. આ છે ત્રીજા નંબરનો કુંડ, જે મંદિરની બાજુમાં આવેલો છે. તો ચાલો આપણે જઈએ શિવજીના દર્શન કરવા માટે. આ છે મિત્રો મિની અમરનાથ ગુફા, જે પહાડોની વચ્ચે શિવજી બિરાજમાન છે. તો ચાલો હું તમને ગુફામાં શિવજીના દર્શન કરાવું. આપ જોઈ શકો છો.
અહીંયા મિત્રો એક નહીં બબ્બે શિવલિંગધારી શિવજી બિરાજમાન છે, તો આપ દર્શન કરી શકો છો. આ છે મિની અમરનાથ, જે પહાડોની વચ્ચે આવેલું શિવજીનું શિવલિંગ છે. તો આ છે મિત્રો ગુફાની અંદર આવેલું મિની અમરનાથ કહો, જે ગુજરાતનું એકમાત્ર પહાડોની વચ્ચે ગુફાની અંદર આવેલું શંકર ભગવાનનું મંદિર, જે આપ દર્શન કરી શકો છો. અહીંયા એક નહીં બબ્બે શિવલિંગ છે, તો હું તમને ઝલક બતાવું. તો આ છે મિત્રો ગુફાની અંદર બિરાજમાન શંકર ભગવાન, જેના આપ દર્શન કરી લીધા. એની બાજુમાં હનુમાન દાદાનું પણ એક મંદિર આવેલું છે, જે આપ જોઈ શકો છો. તેમજ અહીંયાથી કુદરતી સૌંદર્યની વચ્ચે આપ પ્રકૃતિનો નજારો જોઈ શકો છો. આ છે મિત્રો ગુફા, જેને મિની અમરનાથ તરીકે ઓળખવામાં આવે છે. આપ જોઈ શકો છો પાછળથી કેટલા મોટા પહાડોની અંદર શિવજી બિરાજમાન છે. આપ જોઈ શકો છો મિત્રો, આ છે મિની અમરનાથ, અને ગુજરાતમાં આવેલું મંદિર, જે પહાડોની વચ્ચે છે. બળિયા બાપજીનું મંદિર આપ જોઈ શકો છો. અહીંયા નિસંતાન દંપતીઓ પણ બાધા રાખે છે અને જેમને માતાનું ધાવણ પણ ના આવતું હોય તો આ કુંડની અંદર માતાનો કબજો કહો કે બ્લાઉઝ કહો, જેને પલાળીને માતાને પહેરાવવામાં આવે છે તો બાળકનું ધાવણ પણ ચાલુ થઈ જાય છે એવી માન્યતા છે. તો આ છે મિત્રો ગુજરાતમાં આવેલું મિની અમરનાથ, યાની પહાડોની ગુફાની અંદર આવેલું શંકર ભગવાનનું મંદિર. તેમજ અહીંયાથી પાછળની બાજુએ બાકીના રહેલા સાત કુંડો આપ જોઈ શકો છો. અહીંયા મિત્રો પણ આવેલા છે. તો મિત્રો આજના વ્લોગ અહીંથી સમાપ્ત કરીએ છીએ. આપ જોઈ શકો છો આ છે ગુફાની અંદર આવેલું શિવજીનું મંદિર. આપ વિડીયોમાં જોયું હશે. તો કેવો લાગ્યો આજનો મિની વ્લોગ? જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયાથી આપણો વ્લોગ સમાપ્ત કરીએ છીએ. હર હર મહાદેવ.